હેલો મિત્રો, આજે અમે બધાએ પહોંચી ગયા છે ભાઈબંધો બધાએ વાડી અને આજ પનીર ટીકાની પાર્ટી રાખેલી છે. તો બના રહેજો વિડીયોમાં, કેવી રીતે બનાવીએ, શું થાય છે આગળ તમે જોજો.
મોટા મોટા બટકા છે ભાઈ. બસ લોદર બહુ ને નાખો, નકર નહીં મજા આવે, નહીં મજા આવે.
હલો મિત્રો, તો જો આ ભાઈ બંને આપણે લહણ કાપી રહ્યો છે. ઓલા ભાઈ આજે હમણાં મશીન ખોટ કર્યું તે રિપેરિંગ કરે છે. આ રાજુભાઈ, અમારા ગામના સરપંચ, અમારા કમલેશભાઈ. શું કરો છો કમલેશભાઈ તમે? જો આમ ડુંગળી કટ રાખે છે.
બસ આ કટરા આવી ભાઈ.
લે લે બોલ.
તો જોઈ શકો છો મિત્રો તમે, આમ જો અમારા શું કહેવાય છોટા ભાઈ है और लहसुन खोल रहा है. ये भी मेरा छोटा भाई है. और भाई कब से साह पका रहे हैं, कब साह नहीं पकी. तुम कर क्या रहे हो यार, साह पकाओ ना फटाफट. देखो તમે જો આમ સાહ મેકી છે ભાઈ બને.
બને રહેજો મિત્રો.
વિડીયોમાં અંત તક બના રહેજો, આપણે આગળ જોવાનું છે વિડીયોમાં.
હા
ક્યાં વે ગયા તમે બતાવો તમે.
માવો ખવરો બોલો.
જો મિત્રો તમે, આ ભાઈ બંને લોટ બાંધી રહ્યો છે. હવે રોટલી બનાવવાની છે આપણે. રોટલીને પનીરનું શાક રાખવાનું છે ને. હા, તો આ લોટ બાંધે છે. જો તમે મિત્રો, મિત્રો તમે જોઈ રહ્યા છો તો આ પનીર કાપી રહ્યો છે ભાઈ બંને આપણે.
હમ?
જોઈ શકો તમે, પનીર કપાય છે. જોઈ શકો છો તમે, હાલે છે આપણે રેડી છે.
ભાઈ તું બનાય તો ખરો.
જોઈ શકો છો મિત્રો, હવે આ પનીરને તેલમાં ફ્રાય કરી રહ્યા છે.
ના કરે બધું ના કરે કે ભાઈ
એક્સપોર્ટ થઈ આપણે શું મહિના તારે છે?
કેમ તો લેવાની પાછી આમાં ઉપર દબો તો
બધો વઘાર નાખી રહ્યા છો મિત્રો, જોઈ શકો છો.
કોઈ છે કોણ પૈસે ખબર નથી.
હું
મારો ફોન
તારો ફોન આવ્યો છે?
ભલે તારે તાપમાં ધ્યાન રાખો.
એ તો નહીં, એ તો આ ફોન પર આપે તને ફોન.
હવે શું નાખશે આમાં તમે?
નાખો હવે. જોઈ શકો છો મિત્રો, ડુંગળીનો વઘાર.
શું લે પડે એટલે ખબર થાય.
લસણ મરચાં લઈ લે બે.
હમણાં અહીંયા ડુંગળી બુંગળી પડી જાય છે.
ઓલામાં શું છે બીજું?
કાંઈક આપતો ભાઈ.
રાજો રૂમમાં લેતા મેં તને આપ્યું.
પી નાખો.
જોઈ શકો છો મિત્રો કે આજ અમારા ભાઈ રોટલી બનાવે છે લાલજીભાઈ, અને અમારા રાજુભાઈ આમ દો શેડવે, કેમ શેડવે જુઓ. અને મારા કાકા જુઓ આમ પનીર.
રોટલી ખાવી છે ભાઈ તમારે? મારે ને ભાઈ મને રોટલી છે.
અને બધા અમુક ના નવરા બેઠા બેઠા ફોન ગુમડે ને એવું હોય બધું અહીંયા વાડીઓમાં, તો શું હોય બીજું. હેલો મિત્રો, હવે બેસી ગયા છે હવે જમવા. તમે જોઈ શકો છો અમારા લાલભાઈ જો આમ પીરસે છે અત્યારે. આ ભાઈ મહેશભાઈ ને રાજુભાઈ જો સાઈઝની ઠેલી ને અલ્પેશભાઈ ને બધા બેઠા છે. ને મારે હજી જમવાનું બાકી છે એટલે હું પણ બેસી જાઉં છું હવે આવડા હારે. હું પણ બેસી ગયો છું આ લોકો હારે હવે જમવા. પછી હવે જમીએ છીએ અને પછી જોઈએ છીએ હજી આગળ શું થાય છે. હવે હજી તો વાસણ ધોવાના બાકી છે, ભાઈ ધોવાના છે. હા, જોઈ શકો છો મિત્રો, હવે શૈલેષભાઈ ઠામડા બામડા ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે પાર્ટીનું પૂરું થઈ ગયું છે. સમજો બસ હવે બધા. હા, આ ભાઈ જો ઠામડા ધોઈને શૂટિંગ ઉતારીને તો કેવા નખરા કરે છે જો આમ. જો તો અમ અમુકને લાગે કોઈક પાગલ થઈ ગયા એવું લાગે. આમ જો ઊભી વાડીમાં દોડે છે અત્યારે, અંધારું છે અત્યારે તો વાડીમાં એટલે કઈ બતાવે નહીં, પણ તો હું એની પાસે જાઉં થોડોક કદાચ બતાવી તો. જો આમ તો જો આ શૈલેષભાઈ ની માથે દુઃખના ડુંગર ન તૂટા હોય એની ઘોડે બેઠા છે. જો આમ જો તો એ કરે.
વીડિયો ઉતારે, વીડિયો ઉતારે, વીડિયો ઉતારે તું.